સાંસદ યુસુફ પઠાણને 15 દિવસમાં દબાણ દૂર કરવા નોટીસ અપાઈ છે. તાંદલજા ટીપી સ્ક્રીન નંબર 22માં કોર્પોરેશનની માલિકીનો રહેણાંક હેતુવાળો 987 ચોરસ મીટર પ્લોટ નંબર 90 આવેલો છે. આ પ્લોટ કોર્પોરેશન પાસેથી ખરીદવા ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ અને ઇરફાન પઠાણે રસ બતાવ્યો હતો, કારણ કે આ પ્લોટની બાજુમાં જ પઠાણ બંધુઓની માલિકીની જમીન હતી, એટલે ગાર્ડન સહિતની સુવિધા સાથેનો વૈભવી બંગલો બનાવવા તેમને કોર્પોરેશનના પ્લોટની જરૂર હતી. જેથી તારીખ 3 માર્ચ 2012ના રોજ યુસુફ પઠાણે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પ્લોટ મેળવવા બાબતે અરજી કરી હતી, જેના આધારે તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનર અશ્વિની કુમારની ભલામણ સાથેની એક દરખાસ્ત તૈયાર કરાઈ હતી, જેમાં 90 નંબરનો ફાઇનલ પ્લોટ યુસુફ પઠાણને સુરક્ષાની દ્રષ્ટિએ રહેણાંક હેતુથી ખાસ કિસ્સામાં જાહેર હરાજી કર્યા વગર દરખાસ્તમાં જણાવેલ વેલ્યુએશનના ભાવે, એટલે કે પ્રતિ ચોરસ મીટર 57,270ના ભાવે ફાળવણી કરવા સરકારની મંજૂરી મેળવવા તથા 99 વર્ષના ભાડા પટ્ટેથી ફાળવવા અંગેની તમામ સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાનો ઉલ્લેખ હતો. આ દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરાઈ હતી. તે દરમિયાન તારીખ 30મી માર્ચ 2012ના રોજ ડોક્ટર વિજય શાહની અધ્યક્ષતામાં મળેલી સમિતિની બેઠકમાં સર્વાનુમતે દરખાસ્ત મંજૂર કરી હતી. ત્યારબાદ આ દરખાસ્ત સામાન્ય સભાની મંજૂરી અર્થે મુકાઈ હતી, જે તારીખ 8મી જૂન 2012ના રોજ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાના અધ્યક્ષસ્થાને મળેલી સભામાં સર્વાનુમતે મંજૂર થઈ હતી. યુસુફ પઠાણે 10,523 સ્ક્વેર ફૂટનો પ્લોટ આપવા તેની અપસેટ વેલ્યુ નક્કી કરવા તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં વેલ્યુએશન કમિટી બનાવાઈ હતી. આ કમિટીને પ્રતિ ચોરસ મીટર રૂપિયા 57,270નો ભાવ નક્કી કર્યો હતો. સ્ક્વેર ફૂટ પ્રમાણે 10,520 સ્ક્વેર ફૂટના પ્લોટની ગણતરી કરીએ તો કિંમત રૂપિયા 5.60 કરોડ થતી હતી. જોકે રાજ્ય સરકારે યુસુફ પઠાણને પ્લોટ ફાળવવાની કોર્પોરેશનની દરખાસ્ત નામંજૂર કરી હતી, જે બાદ યુસુફ પઠાણે તેમના બંગલાની અંદર કોર્પોરેશનના પ્લોટને સમાવી દબાણ કરી દીધું હતું. આ દબાણ કોર્પોરેશનના અધિકારીઓને હવે ધ્યાન પર આવતા 15 દિવસમાં તેને દૂર કરવા યુસુફ પઠાણને નામજોગ નોટીસ આપી છે. 15 દિવસમાં દબાણ નહીં
વર્ષ 2014માં આ પ્લોટની માગણી થયેલી અને VADODARA કોર્પોરેશન દ્વારા સભામાં આને મંજૂર કરી અને રાજ્ય સરકારમાં મંજૂરી માટે મોકલેલું, પરંતુ રાજ્ય સરકારમાંથી આ કામ નામંજૂર થયું હતું અને એટલા માટે આ પ્લોટ એમને મળી શકે નહીં એવું હમણાં આપણા ધ્યાન પર આવ્યું છે. જે તે ટાઈમે રાજ્ય સરકારમાંથી લેટર આવેલો કોર્પોરેશનમાં અને કોર્પોરેશનને જાણ કરી હતી, પરંતુ હમણાં એવું ધ્યાન પર આવ્યું છે કે હજુ પણ એ પ્લોટનો વપરાશ તેઓ પોતે જ કરી રહ્યા છે. એટલા માટે કોર્પોરેશને હમણાં એમને નોટિસ આપી છે કે આ પ્લોટનો હક એમનો નથી અને તાત્કાલિક આ પ્લોટ ખાલી કરવો.
ખાસ કરીને 2014થી એ લોકો વાપરતા હતા, હમણાં ધ્યાન ગયું, સાંસદ બન્યા એટલે તેના પર ધ્યાન ગયું છે હમણાં.
એ વિષય મને નથી ખબર. મેં સમાચાર પત્રોમાં વાંચ્યું હતું અને ત્યારે મારું પણ ધ્યાન ગયું હતું કે ભાઈ, આ રીતની આ થયું છે. કાયદો બધા માટે સરખો છે, નાનો માણસ હોય કે મોટો માણસ હોય. અને ઘણા લોકો કોર્પોરેશનના પ્લોટ વાપરતા હોય છે, પરંતુ જ્યારે કોર્પોરેશનના ધ્યાનમાં આવે ત્યારે તાત્કાલિક એના ઉપર કાર્યવાહી થવી જોઈએ એવું હું માનું છું અને આ ધ્યાન પર આવ્યું એટલે હવે કાર્યવાહી થશે.
શું કોઈ ચાર્જ વસૂલ કરવામાં આવશે આટલા વર્ષોનો વપરાશનો?
એ કાયદાકીય વાત છે, એ મારે તપાસ કરીને પછી હું આપને જવાબ આપી શકીશ.
કેટલા દિવસની અંદર આ પૂરું પ્લોટ ખાલી કરાવાશે?
હમણાં તો એમને નોટિસ આપી છે કે ભાઈ, તમે આ પ્લોટ તાત્કાલિક ખાલી કરો. જો નહીં કરે તો પછી એ જે કાયદાકીય રીતે નોટિસો આપીને ખાલી કરાવવાનો હશે એ કરવામાં આવશે.